બધાને Bhikhubhai Khumanના રામ રામ. અમે ઓટલા પરિષદમાં બેઠા હતા અને એની મારી પાસે ચર્ચા થઈ કે આ લોકો કંઈક પડવાનો ખેન, પાંચમનો ખેન, કાં બે પાંચમું, આજ દિવાળી વિશે ધોકો ને આવું એને કરવાથી એના હાથમાં હું આવતું છે. એટલે મેં કીધું ભલા માણા, આની વાસ્તવ તો બહુ મોટો ઇતિહાસ છે, આપણે અજ્ઞાનતા છે, આપણને ખબર નથી હું કામ કરવું પડે છે. એ આ બધી ફરજ પડતી હોય કે એવી સેવી ફરજ પડે, એ પાંચમ તો પાંચમ હોય તો એવી ફરજ કેમ પડે? મેં કીધું તમે કોઈ દિવસ એવો વિચાર કર્યો છે કે આ તારીખની માઇલ પર લખ્યું હોય એ મુજબ જ થાય છે? અગર તમારે ઘરે કાંઈ પણ પ્રસંગપાત હોય, હારો કે મોળો, ત્યારે તમે કાંઈ પણ જોવરાવવા માટે, મુહૂર્ત જોવરાવવા માટે કે કાંઈ પણ જોવરાવવા માટે તમે બ્રાહ્મણને બરકો, જે કાંઈ ગામ ગામાટ કામ કરતા હોય જે એ બ્રાહ્મણને તમે બોલાવો અને પછી તમે પૂછો કે દાદા લગ્નનું મુહૂર્ત કાઢવું છે કે વાસ્તુનું મુહૂર્ત કાઢવું છે, જે કાંઈ હોય, તો એ શું લઈને આવે? પંચાંગ લઈને આવે, બરોબર? પંચાંગ લઈને આવે અને એની માઇલ પરથી જોઈને એ મુહૂર્ત તમને કાઢી દે. તો તમે કોઈ દિવસ એવો વિચાર કર્યો કે આ તારીખ્યું અને પંચાંગ કોણ બનાવે છે? જેની માઇલમાં જોઈને તમે મુહૂર્ત કાઢો છો એ પંચાંગના બનાવનારા કેવા? આ તારીખ્યું કાયમ તમે જોવો છો, આજ બીજ થઈને પાંચમ થઈને પાંચમનો ખેસ એમ તમે જોવો છો. તમે કોઈ દિવસ વિચાર કર્યો કે આના બનાવનારા કેવા? અને આ જે બનાવે છે એ બે વર્ષ અગાઉ બનાવે, બે વર્ષ અગાઉ દિવાળી આવ્યા પહેલા પંચાંગ અને તારીખે બી વેચાતા હોય અને આગલા વર્ષનું લખ્યું હોય એટલે એ બે વર્ષ અગાઉ એની બધી એની માઇલપા એને આખું પંચાંગ તૈયાર કરતા હોય અથવા તારીખેનો ડટ્ટો તૈયાર કરતા હોય. આપણે કાયમ પાનું ફાડી નાખીએ કે આજ રવિવાર ગયો ને આજ બીજ ગઈ ને આ શ્રાવણ મહિનો ગયો ને, પણ એની માઇલપા હું કામ એ કરે છે હું કામ નહીં એવો આપણે કોઈ દી વિચાર કરતા નથી. કારણ કે આ લખનારાઓને એવડું મોટું ગણિત મૂકવું પડે કે એને હત્યાવીસે નક્ષત્રો અને બાર રાશિ અને આકાશ, પાતાળ અને ધરતી ત્રણેયની ગણતરી રાખી અને એની માઇલ પર લખવાનું હોય.
એમાં ત્રણેયની ગણતરી રાખવાની હોય. અને એમાં પાછું સૂર્ય અને ચંદ્ર, સૂર્યની જે પ્રદક્ષિણા કરતા, પૃથ્વીની પ્રદક્ષિણા કરતા ત્રણસો ને પાસઠ દિવસ લાગે છે, જ્યારે ચંદ્રને ત્રણસો ને ચોપન દિવસ લાગે છે. હવે જે આ દસ દિવસનું અંતર છે, એ અંતરને સલામત રાખવા માટે ત્રણેય બેયની વચ્ચેનું અંતર છે, દસ દસ દિવસનું અંતર પડે, તો અંતરને પણ સલામત રાખવાનું. એટલા માટે આ બધી રાશિ અને બધા નક્ષત્રોને પણ ધ્યાનમાં રાખવાના, એને ધ્યાનમાં રાખીને જ એને લખવાનું હોય. એટલે એની માઇલપા એમાં જે દસ દસ દિવસ દર વર્ષ વધે, એ ત્રણ વર્ષે એક મહિનો વધુ નાખવો પડે, તો જ એ બેયની ગતિ સલામત રહે ને બેયની હારે હાલી શકે. એટલા માટે એણે દસ દસ દિવસ કાઢીને એક મહિનો વધારાનો, એટલે એને અપર મહિનો કહેવામાં આવે. પણ અપર મહિનાની માઇલપા એટલું બધું ધ્યાન રાખવાનું હોય કે એક પણ તહેવાર એમાં આવી જવો ન જોઈએ. તહેવાર આવી જવો ન જોઈએ એટલું નહીં, પણ દર ચોવીસમી જાન્યુઆરીએ, એટલે ચોવીસમી જાન્યુઆરીએ જ ખીહેર આવવી જોઈએ, મકર સંક્રાંતિ આવવી જોઈએ. અને બાવીસ જૂન એટલે બાવીસ જૂને જ આદ્રા નક્ષત્ર બેહવું જોઈએ. આ બે તારીખ ઉપર એની પણ ધ્યાન રાખવાનું હોય. પછી સ એ સ જે ઋતુ છે, આપણે ત્રણ ગણીએ છીએ, પણ હકીકત છ ઋતુ છે. છ એ છ ઋતુ મુજબ ઋતુમાં ફેરફાર ન થઈ જવો જોઈએ, નકર એક એક મિનિટનો જો ફેરફાર થાય તો હો વર્ષે કેવડો ફેરફાર થાય, એટલે એમાં પણ ફેરફાર ન થવો જોઈએ. અને તમે જોજો એની માઇલપા, તારીખ્યાના પાનાની માઇલપા અથવા પંચાંગની માઇલપા, પંચાંગનો ન બીજાને જોવાનું હોય, કારણ કે એ જે કાંઈ ગામોટું કામ કરતા હોય એ જ પંચાંગ રાખતા હોય છે. પણ આપણે ચાલુ સામાન્ય તો બધાની ઘેરે તારીખ ક્યાં હોય જ, તો એમાં કો જોજો આજ પૂનમ લખી હોય એ દિવસે આકાશ પાતાળ અને ધરતી, મેં કીધું ત્રણેયને એક કરવા પડે. એટલા માટે તમે આમ આકાશમાં જોહો તો પૂર્ણ ચંદ્રમા તમને દેખાશે, અને દરિયામાં ભરતી આવે તો પૂનમ, એટલે દરિયામાં ભરતી આવે. આ ત્રણેય સાબિત કરી દેવું પડે. અને બી આજ એમ લખ્યું હોય કે આજ બીજ છે, અને ચંદ્ર દર્શન એટલે તમે આદિ આઠમે જોવો એટલે ચંદ્રના દર્શન થાય અને બીજ જેવો ચાંદ દેખાય.
જે જે એમાં લખ્યું આજ એટલા વાગીને એટલા મિનિટે ઉદય થાય કે એટલા વાગીને એટલા મિનિટે અસ્ત થાય, એ ટાઈમે જ બધું થવું પડે. અને એ આ બધાનું સંતુલન રાખી અને હાલવાનું હોય. એ આ બે વર્ષ પહેલાં લખે એટલે એની માઇલપા એક પણ મિનિટનો ફેરફાર ન થાય, એટલા માટે એમાં કયું નક્ષત્ર છે અને ક્યાંમાં જાય છે એને ધ્યાનમાં રાખી અને પાંચમનો ખે કરવો પડે. કારણ કે પાંચમ અને સોચ ભેગા થઈ ગયા હોય અને એટલા માટે પાંચમનો ખે થાય અને પછી શેઠ આવી જતી હોય. પણ પછી એવું થતું હોય કે આઠમ બે આઠમું આવે, એ પણ એને કરવી પડતી હોય. એ એના ગણિતની માઇલ ફેરફાર ન થાય એટલા માટે કરતા હોય. એટલે આ મારો કહેવાનો મિનિંગ, આદી વાત કરવા બેસી તો તો ખૂબ લાંબી થાય, પણ આ મારે તો ખાલી એટલો જ જવાબ દેવો હતો કે ભાઈઓ, આ આ આ આપણી વાત નથી કે જે કોઈ લખે છે, પંચાંગ લખે છે કે તારીખ્યા લખે છે, એને એવડું મોટું ગણિતનું બહુ ધ્યાન રાખવું પડે. અને આ બધાને ધ્યાનમાં રાખે, નકર ઋતુ ફેર થઈ જાય. અને ઋતુ ફેર થઈ જાય, હવે તો ગમે એ ઋતુમાં ગમે એ ફળ આવે છે, નકર ઋતુ વિનાનું ફળ ન આવે ભાઈ. ઋતુ ઋતુમાં ફળ આવે ને એ ઋતુ પણ સલામત રીતે રહેવી જોઈએ અને રે એટલા માટે આ બધા અવળી મહેનત કરતા હોય છે. તો આ બધાને હું પ્રણામ કરું છું.